નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વરસાદની સિઝનને લઈને ઠેર ઠેર ભૂવા પડવાના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે મેઘરજ રોડ પરના હનુમાનજી મંદિર સામે રોડ પર પડેલા ભૂવામાં ટ્રકનું ટાયર ઉતરી પડ્યું હતું. મોડાસા નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી ચાલી રહેલ ભૂગર્ભ ગટર લાઇનની કામગીરી બાદ યોગ્ય પૂરણ કરવામાં ન આવતા ઠેર ઠેર ભૂવાઓ પડવાની સમસ્યા સર્જાય છે. આજે સાંજના ચાર વાગ્યાના અરસામાં શહેરના મેઘરજ રોડ પરના હનુમાનજી મંદિર સામે રોડ પર પડેલા ભૂવામાં ટ્રકનું ટાયર ઉતરી પડતા અકસ્માત સર્જાયો હતો, જોકે સદનસીબે મોટી જાનહાની ટળી હતી. Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.